નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
ડભોઈ ખાતે ગાયત્રી કોમ્પ્લેક્સ સોસાયટી નજીક શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે આજે 17માં પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે વહેલી સવારથી જ શિવ ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. સાથે ભક્તો દ્વારા મંદિર પરિસર ખાતે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. લઘુરુદ્ર યજ્ઞ સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા, જેમાં લઘુરુદ્ર યજ્ઞમાં વિદ્યાવાન બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે યજ્ઞ સંપન્ન થયો હતો, જેમાં 20 ઉપરાંત યજમાનોએ ભાગ લીધો હતો. તો શોભાયાત્રા સહિત મોડી સંધ્યાએ મહાઆરતી બાદ પ્રસાદીનું આયોજન કરાયું હતું. મોટી સંખ્યામાં ભક્તો દ્વારા દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
જય કુબેર. શ્રી કુબેરેશ્વર મહાદેવ ગાયત્રીનગર હાઉસિંગ નગર સોસાયટીની અંદર આવેલું, સરિતાનગરની બાજુમાં તથા સિનોર ચોકડીથી સરિતાનગરની વચ્ચે રોડ ઉપર જ આવેલા કુબેરેશ્વર મહાદેવનો આજે 17મો પાટોત્સવ છે. આજે કુબેરેશ્વર મહાદેવ છે, એમની પ્રાણ પ્રતિષ્ઠા તારીખ 18/2/2008ના રોજ થયેલી અને ત્યારથી દર વર્ષે આ દિવસોની અંદર શ્રી કુબેરેશ્વર મહાદેવનો પાટોત્સવનું ભક્તો દ્વારા ખૂબ ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે.
Bureau report, Swarnim news.